જય અંબે મિત્રો. તો આજે અમે જવાના છીએ બધા મિત્રો અંબાજી સેવા કેમ્પમાં અને અમે બધા હવે બેસી ગયા છીએ ડાલામાં. ડાલુ ભરી અને બધા જઈ રહ્યા છીએ અંબાજી કેમ્પમાં અને ત્યાં જઈને આપણે કરવાની છે સેવા. સેવા કેમ્પનો સામાન આગળના દિવસે પહોંચી ગયો હતો, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. અને આ આવ્યો ભીલડીવાળો પુલ, ભીલડીવાળો પુલ વટાવ્યો અને આ આવ્યો ડીસાનો પુલ. બધા મિત્રો મોજ મસ્તી કરતા કરતા બહુ મજા આવી ગઈ. અને આ છે ગુજરાતનો સૌથી લાંબો ત્રણ પોઈન્ટ સાત કિલોમીટર ડીસાનો ઓવરબ્રિજ. અને હવે આયા આપણે પાલનપુર વાળા બ્રિજ ઉપર. આ છે ભારતનો બીજા નંબરનો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ, જે પાલનપુરની અંદર આવેલો છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે બહુ જ મસ્ત નજારો હોય છે અને અહીંયા લોકો સેલ્ફી લેવા આવતા હોય છે. પછી રસ્તામાં કેમ્પ આવ્યો તો ત્યાં નાસ્તો કર્યો અને હવે અમે ફાઇનલી પહોંચી ગયા અમારા કેમ્પ ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા કેમ્પમાં કેવી રીતે અમે સેવા કરી રહ્યા છીએ અને વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય અંબે લખતા જજો. અને આ છે અમારા રવિભાઈ, જે ભાવિ ભક્તોને બોલાવી રહ્યા છે માઇકમાં બોલી બોલીને. અમારા કેમ્પમાં ચણા મસાલા, મસાલા છાશ અને લીંબુ શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા.